પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઈરાનના રાષ્ટ્રપતિ સાથે વર્તમાન પરિસ્થિતિ અંગે કરી વિસ્તૃત ચર્ચા. પીએમ મોદીએ તંગદિલી ઘટાડવા કર્યું આહવાન. વાટાઘાટો અને કૂટનીતિ દ્વારા સમાધાન પર મૂક્યો ભાર. ઈરાને તેના પરમાણુ કેન્દ્રો પર અમેરિકી હુમલાને ગણાવ્યું આંતરરાષ્ટ્રીય કાયદાનું ઉલ્લંઘન. ઈરાનના વિદેશમંત્રીએ કહ્યું, અમેરિકાએ ભોગવવા પડશે ગંભીર પરિણામો. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનને મળવા મોસ્કો જઈ રહ્યા છે અબ્બાસ. પરમાણુ કેન્દ્રો પર હુમલાથી ભડકેલા ઈરાને કર્યો વળતો પ્રહાર. ઇઝરાયલ પર છોડી મિસાઇલો. વળતી કાર્યવાહીમાં ઈરાનના સંખ્યાબંધ લડાયક વિમાનો અને લોન્ચરોનો નાશ કર્યો હોવાનો ઇઝરાયેલનો દાવો. સંયુક્ત રાષ્ટ્રએ ઈરાન પરના અમેરિકી હુમલાને ગણાવ્યું આંતરરાષ્ટ્રીય કાયદાનું ઉલ્લંઘન. પરિસ્થિતિની ગંભીરતાને જોતા આઈએઈએ આવતીકાલે બોલાવી છે તાકીદની બેઠક. ઓપરેશન સિંધુ અંતર્ગત ઈરાનથી નાગરિકોને સ્વદેશ લાવવાનો સિલસિલો યથાવત. વધુ એક વિશેષ વિમાન દ્વારા ત્રણસો અગિયાર ભારતીયો પહોંચ્યા નવી દિલ્હી. શ્રીલંકાના નાગરિકોને પણ સાથે પરત લવાતા શ્રીલંકાએ માન્યો ભારતનો આભાર. ગૃહમંત્રી અમિત શાહે છત્તીસગઢના રાયપુરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી સંકુલનું કર્યું ભૂમિપૂજન. કહ્યું, નવા ફોજદારી કાયદાઓથી મળી રહ્યો છે ઝડપી ન્યાય. ગૃહમંત્રી છત્તીસગઢ અને તેના પાડોશી રાજ્યોના ડીજીપી, એડીજીપી સાથે કરશે સુરક્ષા પર ચર્ચા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેર કરી Gujarat Electronics Component Manufacturing Policy. કહ્યું, ગુજરાતને ગ્લોબલ ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગનું પાવર હાઉસ બનાવવાની રાજ્ય સરકારની નેમ. જરૂરી મશીનરી સહિતના ઉદ્યોગોને રાજ્યમાં આકર્ષવા પોલિસીમાં અનેક પ્રોત્સાહનો. રાજ્યની ત્રણ હજાર પાંચસો એકતાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન શાંતિપૂર્વક સંપન્ન. કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે સરપંચની ત્રણ હજાર છસો છપ્પન બેઠક, સોળ હજાર બસો ચોવીસ સભ્યોની બેઠકોના ઉમેદવારોનું ભાવિ મતપેટીઓમાં થયું સીલ. એક્યાસી લાખ જેટલા મતદારોને હતો મતાધિકાર પ્રાપ્ત. અને આજે રાજ્યના પાંત્રીસ તાલુકાઓમાં નોંધાયો એક ઇંચથી વધુ વરસાદ. બનાસકાંઠા અને સૌરાષ્ટ્રમાં મધ્યમથી ભારે વરસાદ. અમીરગઢ તાલુકામાં સૌથી વધુ પાંચ ઇંચ, જ્યારે માણાવદરમાં નોંધાયો બે ઇંચ વરસાદ. આગામી છવ્વીસ મે સુધી દરિયો ન ખેડવા માછીમારોને અપાઈ સૂચના.